એવું કહીએ તો તેમાં કંઈ જ ખોટું નથી. હવે ganesh chaturthi પર્વને લઈ ખાસ પાલનપુરની બજારોમાં ગણેશજીની મૂર્તિઓનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે અને જેથી વાત કરીએ અત્યારે વેપારીઓ દ્વારા મૂર્તિઓનું રંગરોગાન કરવાનું ચાલુ થયું છે, સજાવવાનું કાર્ય છે તે ચાલુ કરવામાં આવ્યું છે. ગણેશની ચતુર્થી પર્વે ખાસ વાત કરીએ તો હવે ગણતરીના દિવસો જ બાકી છે અને ત્યારે પાલનપુરની બજારોમાં ગણપતિજીની મૂર્તિઓ પણ આવી ગઈ છે અને જેમાં નાનીથી લઈને એકદમ મોટી મૂર્તિઓ છે તેમાં પણ રંગરોગાન કરવામાં આવી રહ્યું છે, તેને તૈયાર કરવામાં આવ્યું છે, શણગાર કરવામાં આવી રહ્યો છે. અને ત્યારે કેટલીક દુકાનોમાં તો ગણપતિ દાદાની મૂર્તિઓનું એડવાન્સ જ બુકિંગ પણ થઈ રહ્યું છે. ઉપરાંત વાત કરીએ બુકિંગ કરાવી ગણપતિની મૂર્તિ ગણેશ ચતુર્થીના દિવસે વાજતે ગાજતે પોતાના ઘરે પણ લઈ જવામાં આવશે. ઉપરાંત વાત કરીએ પોતાના ઘરની સાથે સાથે સોસાયટીના ચોક તેમજ જાહેર સ્થળો પર પણ સ્થાપના તેની કરવામાં આવશે. અને ત્યારે ખાસ આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ ગણેશ ચતુર્થીની અને ત્યારે અઠવાડિયા સુધી જુદા જુદા ધાર્મિક કાર્યક્રમ અહીં કરવામાં આવશે. આ વખતે પણ પાલનપુરમાં જુદી જુદી જગ્યાઓ પર ગણેશ ચતુર્થીની સ્થાપના કરવામાં આવનાર છે અને જેથી જ લોકોમાં ganesh chaturthi પર્વને લઈને ખાસ ઉજવણીનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને તેની ધામધૂમપૂર્વક હાલથી જ જાણે તૈયારીઓ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે.
પાલનપુરમાં અમે છેલ્લા સાત વર્ષથી માટીના ગણપતિનું વેચાણ કરીએ છીએ. પહેલાં વર્ષો પહેલાં લોકો પીઓપીનું ખૂબ મહત્ત્વ આપતા હતા કે દસ ફૂટ ને બાર ફૂટનું. જ્યારથી માટીના ગણપતિનું લોકો વિસર્જન કરતા થયા છે ત્યારથી લોકો ત્રણ ફૂટની જ માટીનું માટીની મૂર્તિ લાવે છે, બરાબર. મારી પાસે એક ફૂટથી માંડી અને સાડા ત્રણથી ચાર ફૂટ સુધીની માટીની મૂર્તિ હું છેલ્લા ઘણા સમયથી વેચાણ કરું છું. અમારે ત્યાં તમને ખેસ, આસન, હાર, બાજોઠ, રિદ્ધિ સિદ્ધિ બધું અને ફ્લાવર ડેકોરેશનની બધી વસ્તુ મળે. અને દિવસે દિવસે અત્યારે એનો ક્રેઝ ગણપતિ માટીની ઇકો ફ્રેન્ડલીનો ક્રેઝ દિવસે દિવસે વધતો જ જાય છે. અને ઘણા સમયથી લોકો, અમે બે મહિના પહેલાં એનું બુકિંગ ચાલુ કરીએ છીએ. ગણપતિ ભાદરવા મહિના ચોથની આવે છે, બરાબર, પણ તો પણ અમારે એને બે મહિના પહેલાં અમે બુકિંગ એડવાન્સ ચાલુ કરી દઈએ છીએ.
અમે પાલનપુરમાં પંદર વીસ વર્ષથી માલ વેચીએ છીએ. માટીની મૂર્તિ છે, પીઓપીની મૂર્તિ છે, અમારું વેચાણ થાય છે. અહીંયા એસપી કોલેજની સામે અમારે કામકાજ ચાલુ છે અને વેચાણનું કામે ચાલુ છે. વીસ વર્ષથી આ પાલનપુરમાં અમે માલ વેચીએ છીએ.